નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બીજેપીના ઉમેદવાર વિનોદ ચાવડાએ અબડાસા તથા ભુજ તાલુકાના ગામોનો પ્રવાસ કર્યો. વિનોદભાઈએ કેન્દ્ર સરકાર સાથે ઓગણીસ હજાર ચારસો ઓગણચાલીસ લોક પ્રશ્નોને વાચા આપી છે. તારીખ બે પાંચ બે હજાર ચોવીસ ગુરુવારે લોકસંપર્ક પ્રવાસમાં ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે વિનોદભાઈ ચાવડા નિરંતર પ્રવાસ, લોકસંપર્ક અને લોક પ્રશ્નોના નિરાકરણમાં જાગૃત હોય છે. વર્ષ બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીના દસ વર્ષમાં તેમણે વિવિધ સ્થાનીય, પ્રદેશ સ્તરે અને કેન્દ્ર સરકાર સાથે ઓગણીસ હજાર ચારસો ઓગણચાલીસ લોક પ્રશ્નોને પત્ર દ્વારા વાચા આપી છે. વિદેશોમાં ફસાયેલા કે બીમાર અથવા વિદેશમાં અવસાન પામેલાઓને પરત વતન લાવવા બસો દસ ઈમેલ વિદેશમાં એમ્બેસેડર અને ત્રણ હજાર બસો સત્યાવીસ ઈમેલ કેન્દ્ર સરકાર, gujarat સરકારને કરી સતત જાગૃતિ દાખવી છે. સાંસદ તરીકે નિખાલસ અને મળતિયા સ્વભાવને કારણે દરેક કચ્છીજન તેમને સન્માન આપે છે. માટે ફિર એક બાર મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી વિજયી બનાવવા ભારતીય જનતા પાર્ટીના પ્રતીક કમળનું બટન દબાવવા કેશુભાઈએ અપીલ કરી હતી. વિનોદભાઈએ અબડાસા તાલુકાના પૈયા, ફુલાય, તલ, વાંઢ, લૈયારી, અજોટિયા વાંઢ, મોતીચૂર, છારી, વેઢાર, અરલ, ધમાય, ભુજ તાલુકા, સુખપર, મદનપર, માનકુવા, માધાપર નવાવાસ, માધાપર જૂનાવાસના ગ્રામજનો તથા ભુજ મધ્યે સલાટ સમાજ, સમસ્ત જૈન સમાજ અને સમસ્ત રઘુવંશી સમાજના અગ્રણીઓ અને સમાજના લોકો સાથે બેઠક યોજી ફિર એક બાર મોદી સરકારના સંકલ્પને સિદ્ધ કરવા વધુને વધુ મતદાન કરી ભારતીય જનતા પાર્ટીને જંગી બહુમતીથી વિજયી બનાવવા માટે આહવાન કર્યું હતું. વિનોદભાઈએ nakhtrana તાલુકાના મોટી વિરાણી ગામ મધ્યે સંત શ્રી કબીર આશ્રમમાં પરમ પૂજ્ય સંત શ્રી સદગુરુ સેવાદાસ સાહેબ સમાધિ અને પરમ પૂજ્ય સંત શ્રી સદગુરુ કબીર સાહેબના દર્શન કર્યા. શ્રી સ્વામિનારાયણ મંદિર મદનપુર અને સુખપર, તાલુકો ભુજ મધ્યે દર્શન કર્યા. માધાપર જુનાવાસ ગામે દેશદેવીમાં આશાપુરા માતાજીના મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા.
આ ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણી, ભુજ તાલુકા ભાજપ પ્રમુખ ભીમજીભાઈ જોધાણી, મહામંત્રી દિનેશભાઈ ઠક્કર, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રીમતી પારુલબેન કારા, શ્રીમતી કૌશલ્યાબેન માધાપરિયા, પાર્ટી આગેવાનો સાથે કાર્યકર્તાઓ જોડાયા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.